સુરતની સીટી બસનું ટાયર ફાટેલો હોવા છતાં એજન્સી બસ ચલાવતી હોવાનો વિડીયો વાયરલ. ટ્રાન્સપોર્ટ સમિતિ ચેરમેન સોમનાથ મરાઠેનું નિવેદન સામે આવ્યું. સુરત મહાનગરપાલિકાની બસના વાયરલ વિડીયો અને જવાબદાર એજન્સીની બેદરકારી. મારુતિ ટ્રાવેલ્સ એજન્સીની બસ ફાટેલા ટાયર સાથે રસ્તા પર દોડતી જોવા મળી. બસમાં 20થી 25 મુસાફરો સવાર હોવા છતાં ડ્રાઈવરે બસ ચાલુ રાખી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. મારુતિ ટ્રાવેલ એજન્સી દ્વારા બસોના મેન્ટેનન્સમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી હોવાનું સામે આવ્યું. પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેએ આ એજન્સીને મેન્ટેનન્સ બાબતે એક મહિના અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. શહેરોમાં બસોની અછત હોવાને કારણે તંત્ર આવી ખખડધજ બસો ચલાવવા મજબૂર. જો ભવિષ્યમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી મારુતિ ટ્રાવેલ્સની રહેશે તેવી ચીમકી આપવામાં આવી છે. એજન્સી પોતાની કામગીરીમાં સુધારો નહીં કરે તો તમામ 75 બસના કોન્ટ્રાક્ટર સસ્પેન્ડ કરવાની પણ તૈયારી દર્શાવી છે.
મારુતિ ટ્રાવેલ્સની એક બસનું જે ટાયર બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એની સ્પષ્ટતા કરવા માંગુ છું. જે ટાયર ફાટેલી બસ બહાર નીકળી હતી એમાં અમે એને નોટિસ પણ ફટકારી છે. અગાઉ એક મહિના પણ નોટિસ આપી હતી. મારુતિ ટ્રાવેલ્સની આપણી પાસે 75 બસીસ આપણે રૂટિંગ આપણે ચલાવી રહ્યા છે, પરંતુ જે અગાઉ અમે જે નોટિસ આપી હતી એમાં 15 તો 20 બસનું એની ફિટનેસ જે ખૂબ નબળી આવી હતી, એના કારણે અમે નોટિસ તો આપી જ છે અને પેનલ્ટી પણ કરી છે, પરંતુ આવી રીતે ફાટેલી ટાયરવાળી બસીસ બહાર ના નીકળે એના માટે અમે ડેપો મેનેજરને કડકમાં કડક સૂચના આપી છે અને વિશેષ 28 ફેબ્રુઆરી સુધીમાં આ તમામ બસીસ, પછી એ મારુતિ ટ્રાવેલ્સની હોય કે પછી હંસા ટ્રાવેલ્સની હોય, જે ડીઝલ બસીસ આપણી પાસે છે, હાલ આપણે એમને 6-8 મહિના જ આપણે ચલાવવાના છે, પરંતુ આ 6-8 મહિના માટે પણ તમામ બસીસની બોડી અથવા ચેચેસ કે ઇન્જિન કે ટાયર આ પરફેક્ટ ફિટનેસવાળા હોવા જોઈએ. અને અગર કોઈ બસની ટાયર નબળા હશે અને એ બાબત કે અન્ય કોઈ જે એક બસ આપણે અગાઉ હંસા ટ્રાવેલ્સની પેલા સળગી ગયેલી, આવી કોઈ પણ ઘટના બનશે તો એને હંસા ટ્રાવેલ્સ કે મારુતિ ટ્રાવેલ્સ પોતે જવાબદાર રહેશે. અને બીજી બાબત, 28 ફેબ્રુઆરી સુધીમાં આ બસેસને સારી રીતે કન્ડિશનમાં રિપેર ના કરે તો આપણે બસેસને સીધી રીતે આપણે સસ્પેન્ડ કરી નાખવાના. અને આવનારા સપ્ટેમ્બર મહિનામાં સુરત મહાનગરપાલિકાને કેન્દ્ર સરકાર વતી આપણને જે ઇલેક્ટ્રિક 600 બસ મળવાની છે, આપણે આ 2026માં ભારતમાં સુરત મહાનગરપાલિકા આવી મહાનગરપાલિકા હશે, 100% ઇલેક્ટ્રિક બસીસ ધરાવનારી મહાનગરપાલિકા.
Bhavesh Upadhyay, Drashtikon news, Surat.